જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલયમાંથી સેન્ટરની અંદર જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે કૃષ્ણ પ્રસાદભાઈ. એમને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે કૃષ્ણ પ્રસાદભાઈના શબ્દોમાં સાંભળીશું. અંકલ, આપ ક્યાંથી આવો છો?
ડીસા, બનાસકાંઠા.
અને આપને શું તકલીફ હતી?
મારે ડાયાબિટીસ 303 હતું જ્યારે હું અહીંયા તમારે ત્યાં ને ત્યારે 4/9/2023. અને એ સમયે મારું ક્રિએટિનિન પણ 1.90 હતું એમ. અને હાલ જે મેં રિપોર્ટ કરાયો તો ડાયાબિટીસ મારું 137 આવી ગયું અને ક્રિએટિન 1.1 આવી ગયું.
ક્રિએટિન તમારું 00 થઈ ગયું.
0 0 થઈ ગયું, એટલે નોર્મલ રેન્જમાં આવી ગયું.
જ્યારે આવી ગયું.
અને ડાયાબિટીસ પણ નોર્મલમાં જ આવી ગયું, કારણ કે આપણે 140 જોઈએ, એની જગ્યાએ 137માં છીએ એમ.
બરાબર. મતલબ કે ડાયાબિટીસ પણ તમારું નોર્મલ થઈ ગયું અને મેઇન પ્રશ્ન હતો ક્રિએટિનનો, કે જે ડાયાબિટીસના કારણે ક્રિએટિનની પણ તકલીફ તમને હતી અને સાથે સોજા.
કંટ્રોલમાં. Creatinine હતી હતી. સોજા પણ હતા અને પગે પણ ચાલી નહોતું શકાતું.
બરાબર.
જેની જગ્યાએ સોજાના કારણે અને ઢીંચણના ભાગમાં દુખાવો થતો હતો, એમાં પણ મને સંપૂર્ણ રાહત થઈ ગઈ છે.
હમ હમ
જોકે બીજી હવે કોઈ આડઅસર કે તકલીફ નથી એમ.
બરાબર. અમારી દવા લીધે અંકલ આપને કેટલો સમય થયો?
હું નવમા મહિનામાં તમારી દવા ચાલુ કરી હતી, નવમા મહિનામાં, 2023 નવમા મહિનામાં, અને 4 એટલે 7 મહિનાની અંદર 100% રિઝલ્ટ મળ્યું.
બરાબર. 7 મહિનાની અંદર 100% રિઝલ્ટ મળ્યું. જે તમારું કિડનીનો જે પ્રશ્ન હતો એ પણ ક્યોર થઈ ગયો, સાથે બોડીમાં જે બીજી તકલીફો હતી એ પણ સંપૂર્ણ ક્યોર થઈ ગઈ અને ડાયાબિટીસ.
એ પણ બધી રાહત થઈ ગઈ. ડાયાબિટીસ મારું 303 હતું, જે ફાસ્ટિંગનું હતું એમ.
હા.
જમ્યા નહોતા એ પહેલાં, જમીને આવો તો બરોબર છે, પણ જમ્યા નહોતા એ નાસ્તો નહોતો કર્યો, ફાસ્ટિંગનું 303 હતું,
હમ હમ હમ.
જે ભૂખ્યા પેટેનું.
હા, તો જમ્યા પછી તો કંઈ બાકી જ ના રહે ને.
હા, તે 500 જેવું થાય એમ.
બરાબર.
એમ
અને અત્યારે?
અત્યારે હાલ નોર્મલ થઈ ગયું, 137.
નોર્મલ થઈ ગયું. જો આપણે અંકલ રિપોર્ટ લઈને જ આવ્યા છે.
આરેના રિપોર્ટ કરાયો ને, 137. આ 137
આ એમનું એ બતાવી જ રહ્યા છે, 137 એમનું ડાયાબિટીસ અને આ ક્રિએટિન જુઓ એમનું દેખાઈ રહ્યું છે નોર્મલ અહીંયા.
અને આ ક્રિએટિન 101, નોર્મલ રેન્જ ઉપર. આપણે 1.6 જોઈએ, એની જગ્યાએ 1.1 આવી ગયું.
બરાબર. સરસ એમને રિઝલ્ટ મળ્યો છે. મતલબ કે જે બી તકલીફો લઈને આવ્યા હતા એ સંપૂર્ણ તકલીફમાં એમને રિઝલ્ટ મળી ગયું અને આજે ડીસાથી ફરી દવા લેવા માટે આવ્યા છે.
મળી ગયું. આવે
સરસ અંકલ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
તો અમૃતલાલ વિશે કે આ બધી જે વિલાયતી દવાઓ છે બંધ જ કરો એમ, અને દેશી દવાઓનો બહોળો પ્રચાર ને પ્રસાર થાય તો બહુ સારું એમ. એનાથી કોઈ આડઅસર નહીં થતી અને રિઝલ્ટ થોડું મોડું મળે પણ આમ સારું મળે છે એમ, એકંદરે બહુ સારું મળે.
બરાબર. અને અત્યારે જે તમારી દવાઓ હતી એ પણ અંકલ બંધ થઈ ગઈ, ખાલી અમારી દવા છે.
સારું, ચાલો,
સરસ અંકલ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમારી સાથે કોણ આવ્યું છે?
મારા મિસિસ છે, મારા બાબા છે.
એમના સન છે અને સાથે એમના મિસિસ પણ આવ્યા છે. જે કિડનીની અંદરનું જે તકલીફ ક્રિએટિન હતું, બધા ટેન્શનમાં હતા, અત્યારે ટેન્શન મુક્ત થઈ ગયા તમે બધા.
હમ. હા, સાચી વાત છે.
સાચી વાત છે ને? તમારા ફાધરની અંદર તમને કેવું રિઝલ્ટ દેખાયું છે?
રિઝલ્ટ સારું દેખાયું. પહેલાં એ પોતે ચાલવામાં એ તકલીફ અનુભવતા હતા, પછી જમવામાં પણ એમને મજા નથી આવતી. પહેલાં બેસવાના જલ્દીથી થાકી જતા હતા અને ડાયાબિટીસમાં એમને સાંજના 4થી 7ની વચ્ચે ઘણીવાર ઘટી જતું, ઘણીવાર વધી જતું. જે હાલની તારીખમાં એ પોઝિશન જોવા નહીં મળતી મેડમ.
બરાબર. તમારું નામ શું છે?
રાહુલભાઈ.
રાહુલભાઈના ચહેરા ઉપર તમારા સનના અંદર મેં એક પ્રેમ જોયો તમારો, કે એમના કહેતા કહેતા આંખમાંથી પાણી આવી ગયું. સરસ કે ફાધર પ્રત્યે આટલી લાગણી એ પણ સારી છે. જય દ્વારકાધીશ. એમના મિસિસ છે એ પણ રડી ગયા છે. આપણે વધારે એમને પૂછી શકીએ એવું નથી. અંકલને કેવું છે હવે? તો સરસ થઈ ગયું. સરસ છે, બધું ફેમિલી એમનું ખુશ છે. સરસ ભાઈ, બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. જે તકલીફ હતી હવે સંપૂર્ણ દૂર થઈ ગઈ છે.
દૂર થઈ ગયું.
ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.